નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat news. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. સુરતના પુણા વિસ્તારમાં રસ્તામાં પડેલા ખાડાઓના કારણે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન. વિરોધ પક્ષ નેતા પાયલ સાકરીયા સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા રસ્તામાં બેસી ખાડાનું મુહૂર્ત અને આરતી ઉતારી વિરોધ કરવામાં આવ્યો હતો. ખરાબ રસ્તા અને રસ્તામાં પડેલા ખાડાના કારણે કિરણ ચોક, પુણા ગામ ખાતે વિરોધ પક્ષ નેતા, આમ આદમી પાર્ટીના કાર્ય કોર્પોરેટરો, પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. સમગ્ર ઘટનાની જાણ સ્થાનિક પોલીસને થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવી વિપક્ષ નેતા પાયલ સાકરીયા સાથે કાર્યકર્તાઓની કરી અટકાયત. Reporter Vijay Makwana, Mumbai Tarang news, Surat.
આજે સુરત શહેરના આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયેલા તમામ નગરસેવકો સાથે અને સુરત શહેરના સંગઠન સાથે કિરણ ચોક ખાતે જે ખાડાઓ પડી ગયા છે એ બાબતે અમે વિરોધ નોંધાવ્યો છે. આ બાબતે અમે અગાઉ તમામ પદાધિકારીઓને આમંત્રણ પણ આપેલું છે. દુઃખોત્સવ કાર્યક્રમ નિમિત્તે આ કાર્યક્રમનું નામ અમે દુઃખોત્સવ કાર્યક્રમ રાખેલો હતો અને તમામ પદાધિકારીઓના નામ નામકરણ સાથે, એટલે કે જેટલા જેટલા ખાડાઓ છે, જેવડો ખાડો એવડું પદાધિકારીનું નામ અમે નામકરણ કર્યું અને સાથે સાથે રોડને બાટલા પણ ચડાવ્યા, કેમ કે બીમાર અને બિસ્માર હાલતની અંદર આ રોડ છે. લોકોની કમર ભાંગી રહી છે, આમાં સાંધાના દુખાવાઓ થઈ રહ્યા છે, જેના કારણે ખૂબ હેરાનગતિમાંથી લોકો પસાર થાય છે. આ બાબતે અમે વારંવાર ઝોનમાં રજૂઆતો કરી છે, પદાધિકારીઓને રજૂઆત કરી છે, વારંવાર રજૂઆતો છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. જો અહીંયા મુખ્યમંત્રી આવવાના હોય તો તરત જ કામગીરી થઈ જતી હોય, પરંતુ જ્યારે સુરત શહેરની જનતા અહીંયાથી ચાલવાની હોય તો એમના માટે કોઈને કંઈ પડેલી નથી, કારણ કે એ લોકોને ખબર છે કે ભાઈ લોકો હેરાન થાય તો ભલે થાય, પણ અમારા મુખ્યમંત્રી હેરાન ન થવા જોઈએ, અમારા મુખ્યમંત્રી સારા રસ્તા પરથી ચાલવા જોઈએ. પરંતુ જે ખરા અર્થમાં રાજા છે એમને આવા ખાડાવાળા રસ્તા પરથી ચાલવું પડે છે, એમને આમાં હેરાન થવું પડે છે. ખરેખર આ જે રાજનીતિ છે આ લોકોએ બધાએ ભેગા મળીને બગાડી નાખી છે, કારણ કે જે પ્રમાણે એક મિનિટ એક મિનિટ જે પ્રમાણે.